કેમ છો બાળ મિત્રો, બધા મજામાં ને? ચાલો, આજે તમારે સૌને એક વાર્તા સાંભળવી છે. આજે હું તમને એક નાનકડા અમથા બત્તકભાઈની વાર્તા કહેવાની છું. એક નાનું અમથું બત્તકનું બચ્ચું હતું. ભાઈ, એને તો તરવુંય ન ગમે, નાહવુંય ન ગમે અને ઠંડા પાણીમાં પડવુંય ન ગમે. એ તો ધીમે ધીમે મોટું થયું. પછી એના મમ્મીને એમ થયું કે હવે તો આ બત્તકના બચ્ચાને તરતા શીખવવું પડશે ને. તો એણે તો બત્તકના બચ્ચાને કીધું, બત્તક બત્તક, ચાલો આજે આપણે નદી કિનારે જઈએ, આજે હું તને તરતા શીખવાડીશ. પછી તો ભાઈ, બત્તકના મમ્મી બત્તકના બચ્ચાને નદી કિનારે લઈ ગયા અને તેને કીધું, ચાલો બત્તક, આ નદીમાં પડો, આપણે તરતા શીખીએ. તો ભાઈ, બત્તકના બચ્ચાએ તો ના પાડી દીધા, ના ના મમ્મી, તરે કોણ, પાણીમાં પડે કોણ, ઠંડા પાણીમાં નાય કોણ, મારે નથી તરવું, મારે નથી નાવું. પછી તો ભાઈ, બત્તકના મમ્મી ઉદાસ થઈ ગયા કે અરે, બત્તકનું બચ્ચું તરવાની ના પાડે, એ તો કેવી રીતે ચાલે? પણ બત્તકના મમ્મી કે મને એવું લાગે છે કે આ કદાચ આટલું બધું પાણી છે એટલે નાનું બચ્ચું ડરી ગયું છે, આને હું થોડું ઓછું પાણી હોય ને ત્યાં લઈ જાઉં. પછી તો બત્તકના મમ્મી તેને નાનકડા અમથા તળાવમાં લઈ ગયા. ભાઈ, તળાવમાં તો કેટલી બધી નાની મોટી માછલી, દેડકા ભાઈ, કમળ એવું કેટલું બધું હતું. પછી બત્તકના મમ્મીએ કીધું, જો બત્તક, કેવું સરસ તળાવ છે, ચાલ તારે આમાં તરવું છે? તો બત્તકભાઈએ તો પાછી ના પાડી દીધા, ના ના મમ્મી, પાણીમાં પડે કોણ, પાણીમાં તરે કોણ, પાણીમાં નાય કોણ, મારે નથી પડવું, મારે નથી નાવું, મારે નથી તરવું. તો બત્તકના મમ્મી કે મને એવું લાગે છે કદાચ આ બચ્ચું આટલું બધું પાણી જોઈ પાછું ડરી ગયું છે, લાવું આને બીજી જગ્યાએ લઈ જાઉં. પછી તો બત્તકના મમ્મી એને નાનું અમથું ખાબોચિયું હતું ને એમાં લઈ ગયા અને કીધું, ચાલો બત્તક, હવે આમાં પડો. તો બત્તકમાં તો ભાઈ કેટલો બધો કાદવ કીચડ હતો, દેડકા હતા અને સાવ ઓછું પાણી હતું. બત્તકભાઈએ તો પણ ના પાડી દીધી, નહીં મમ્મી, પાણીમાં પડે કોણ, પાણીમાં નાય કોણ, મારે નથી તરવું, મારે નથી પાણીમાં પડવું. પછી તો બત્તકના મમ્મી ખૂબ ચિંતામાં આવી ગયા કે અરે, ચકલીના બચ્ચા ઉડે પણ મારું બચ્ચું તો તરવાની જ ના પાડે છે, બત્તકનું બચ્ચું થઈને તરવાની ના પાડે એ તો કેમ ચાલશે? પછી તો બત્તકના મમ્મીએ બત્તકભાઈના પપ્પાને વાત કરી કે આપણું બચ્ચું તો પાણીમાં તરવાની જ ના પાડે છે, એ કેમ ચાલશે? તો બત્તકના પપ્પાએ કીધું કે કાંઈ વાંધો નહીં, ચાલો આપણે બત્તકભાઈને લઈને વાવ પાસે જઈએ. પછી તો બત્તકભાઈના પપ્પાએ કીધું, જો બત્તક, આમાં કેટલું સરસ પાણી છે, એકદમ ચોખ્ખું ચોખ્ખું પાણી છે, તું જોતો ખરો. તો બત્તકભાઈએ તો આમ જોયું ને કે એના પપ્પાએ કીધું કે જો કેવું સરસ પાણી છે. પછી બત્તકભાઈને ખૂબ સમજાવ્યા, તેનાથી બત્તકભાઈ નાનું અમથું છલાંગ મારીને પાણીમાં ગયા. અને બતકભાઈ તો પગ હલાવે, પાંખ હલાવે, ત્યાં તો બતકભાઈને તરતા આવડી ગયું. આ જોઈને એના મમ્મી પપ્પાએ ખુશ થઈ ગયા અને બતકભાઈને તો આટલી મજા આવી તરવાની. પછી તો ઓલા નાના ખાબોચિયામાં જઈને તૈરા, તળાવમાં જઈને તૈરા, નદીમાં જઈને તૈરા, બધી જગ્યાએ જઈને તરવા લાગ્યા. પછી તો એને ભાઈ તરવાની ખૂબ મજા આવી અને એના મમ્મી પપ્પાએ રાજી થઈ ગયા. પછી તો બતકભાઈ રોજ સવારે વહેલા ઉઠે, સરસ મજાના તૈયાર થાય અને નદીમાં તરવા જાય. પછી તો બતકભાઈને તરવાની ખૂબ મજા આવી ગઈ હો ભાઈ. અને એના મમ્મી રાજી, બતકભાઈ રાજી થઈ ગયા.